કિસાન સંઘ દ્વારા પૂરગ્રસ્ત ખેડૂતોને નુકસાન સહાય ચૂકવવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું સર્વે કરી પાક અને પશુ સહાય ચૂકવવા કિસાન સંઘની માંગ બનાસકાંઠા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે વાવ થરાદ સુઈ ગામ અને ભાભર તાલુકો જલમગ્ન બન્યો છે જેને લઈને ખેડૂતો અને પશુપાલકોને ભારે નુકસાન થયું છે ત્યારે ભારતીય કિસાન સંઘે આજે કલેક્ટરને આવેદનપત્ર આપી સર્વેની તાકીદે પાક અને પશુ સહાય ચૂકવવાની માંગ કરી હતી બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વાવથરાદ સુઈ ગામ અને ભાભડ તાલુકામાં ભારે વરસાદને પગલે વ્યાપક તારાજી સર્જાઈ છે પૂર અસરગ્રસ્ત વિસ્તારો જળબંબાકાર થતા ખેડૂતોના પાકોમાં પાણી ફરી વળ્યા છે તો વળી પશુપાલકોના પશુઓ પણ મોતને ભેટ્યા છે ત્યારે અસરગ્રસ્તોની મદદે આવતા ભારતીય કિસાન સંઘે આજે આવેદન આવેદનપત્ર આપ્યું હતું જેમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરી ખેડૂતોને પાક સહાય અને પશુ સહાય ચૂકવવાની માંગ કરાઈ હતી આ ઉપરાંત દાંતીવાડા ડેમમાં પાણીની સારી આવક થઈ છે ત્યારે પાણી છોડવામાં આવે તો કુવા અને બોર રિચાર્જ થઈ શકે છે જેથી ડેમમાંથી પાણી છોડવાની અને ખેમાણા ટોલટેક્સ નાબુદીની પણ માંગ કરાઈ હતી કિસાન સંઘ પ્રમુખ વડગામ આજે અમે કલેક્ટર સાહેબને જે બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ વાવ થરા સુઈગામ ભાભરમાં ત્યાં ટોટલ વરસાદી પાણી ભરાઈ ગયું છે અને પાક નષ્ટ થઈ ગયો ઘણા બધા પશુ મરી ગયા છે બધા ગામનો ગામ પાણીમાં છે તો સરકારી તાત્કાલિક સર્વે કરી પશુઓની સહાય ચૂકવાય પાકની પણ સહાય ચૂકવાય તથા અન્ય જે કોઈ નુકસાન થયેલા છે ખેડૂતોનો એની પણ સહાય ચૂકવાની અમારી માંગણી કલેક્ટર સાહેબનું કરી છે બીજો મુદ્દો અમારો એવો છે કે દોતીવાડા ડેમની અંદર ફૂલ પાણી ભરાઈ ગયું છે તો દોતીવાડા ડેમની અંદર પાણી જેટલી આવક છે એટલું જાવક કરવા માટે અમે મારી માગણી છે જેથી એના લીધે ટોટલી કોઠા વિસ્તારના બધા બોર બોર અને કૂવાઓ રિચાર્જ થાય એ ખૂબ જરૂરી છે ડેમમાં અઢાર કિલોમીટર સુધી પાણી ભરેલું છે ખરેખર એટલું બધું પાણી ભરેલું મતલબમાં સૂર્ય પ્રકારની બાષ્પી થવાની થશે એના કરેમો જો ટોટલ નદીમાં છોડી દેવામાં આવે તો ખેડૂતોના બોર અને કુવા રિચાર્જ થશે એ અમારી ખાસ માગણી છે ત્રીજી માગણી ટોલ ટેક્સની છે એ બી પ્રશ્ન હતો એ હજી સુધી જે અમે આવેદન આપણું આંદોલન કર્યું આવેદનપત્ર આપ્યું હજી સુધી પંદર દિવસ પહેલાં ટોલ બંધ રાખ્યો એના ફેરથી ટોલ ટોલવાળા ટોલ લેવાનું ચાલુ કર્યું છે એ પણ ટોલ બંધ થવો જોઈએ તાત્કાલિક વસ્તુ નિર્ણય થાય એની પણ કલેક્ટર સાહેબની માગણી કરી હતી હસ્તુ ભારત માતા કી જય જય જવાન જય કિસાન અઢારમી તારીખે અઢાર ઓગસ્ટના દિવસે અમે ખેડૂતોએ ખેડૂતો ઉપર જે ટોલ નાકાનો અત્યાચાર થતો હતો એના વિરુદ્ધમાં જે આંદોલન કર્યું હતું અને આંદોલન કર્યા પછી અમે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એમણે અમને ખાતરી આપી હતી કે હું આમનામાં મારાથી બનતું બધું ઘટતું કરીશું અને અમને પંદર દિવસ સુધી આમાં રાહત મળી હતી અમને ટોલનાકા તરફથી કોઈ હેરાનગતિ થતી નહોતી પરંતુ છેલ્લે એક તારીખથી ટોલ ટોલનાકાના અધિકારીઓ દ્વારા આજુબાજુના ખેડૂતોને ફરીથી હેરાન કરવાનું ચાલુ કરવામાં આવ્યું છે એટલે આજે અમે કલેક્ટર સાહેબ શ્રી પાસે એનો જવાબ માગવા આવ્યા હતા કે જે તે અમે આંદોલન કર્યું હતું આવેદનપત્ર આપ્યું હતું એના અનુસંધાને આપ સાહેબ શ્રી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી જેનો જવાબ અમે માગ્યો કલેક્ટર સાહેબશ્રીએ કહ્યું કે હું આ જે તે બનાસકાંઠામાં આવેલી આપત્તિના કારણે એમાં વ્યસ્ત હતો એટલે મને થોડો સમય આપો અને તમારા આ પ્રશ્નના લગતું હું કાર્ય કરીશ